હેલો મિત્રો, જે ભરતી અંગે ઉમેદવારો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવી શિક્ષક ભરતી 2025 બાબતે આખરે ઓફિશિયલ જાહેરાત થઈ ગઈ છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપ જોઈ શકો છો એ રીતે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયકની ભરતી 2025ના વર્ષ માટે જાહેર કરવામાં આવી છે, જેના માટેની તમામ જોગવાઈઓ અને અલગ અલગ પરિપત્રો, જેમાં લાયકાતની જોગવાઈ અને શિક્ષણ વિભાગના તારીખ 20/1/2017ના જાહેરનામા પ્રમાણે પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પાત્રતા ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવશે. આ માટે ઓનલાઈન અરજી કરવાની તારીખની વાત કરીએ તો 1/4/2025થી 10/4/2025 બપોરના 3 કલાક સુધી અરજી કરી શકાશે. ધોરણ 1થી 5માં કુલ 3715 અને 6થી 8માં કુલ અલગ અલગ કેટેગરી મુજબ 469 જેટલી જગ્યાઓ છે, જેમાં ભરતી કરવામાં આવશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.